વાત કરીએ તો વડોદરા ખાતે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની ખેડૂતો માટે રજૂઆત. કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન અંગે કેતન ઇનામદારની રજૂઆત. ધારાસભ્યએ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને પત્ર લખી સહાયની માંગ કરી છે. ડાંગર, સોયાબીન, કપાસ, તુવેર અને તમાકુના પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને પગભર થવા યોગ્ય આર્થિક સહાય તાત્કાલિક ચૂકવવાની માંગ કરાઈ છે. કમોસમી વરસાદે ખેડૂતોને આર્થિક રીતે ખેતરમાં ધકેલી દીધા છે તેમ કહેવું છે ઇનામદારનું. કેબિનેટ બેઠકમાં સરકાર સમક્ષ વહેલી તકે સર્વેને સહાયની માંગ કરવામાં આવી.
આજે ગાંધીનગર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પત્ર દ્વારા જે 3 દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક, જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં 100% નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને.